લીધો છે. તો આમ આપણે થોડોક આપણે છે ને તેને લુઓ વાળવા માટે લોટ બારો કાઢી લઈશું. કોઈ પણ રકાબીમાં કે ગમે તેમાં આવી રીતના આપણે લુઓ વાળવા માટે લઈ લઈશું એટલો. હવે આમાં એક ચપટીક જ મીઠું નાખીશું. તેનો હવે આપણે લોટ બાંધી લઈશું. બહુ કઠણ નહીં અને બહુ ઢીલો પણ નહીં, એવો રીતનો લોટ બાંધી લેવાનો. અને આપણે આ ફરાળી વડા બનાવવાના છીએ. ફરાળી વડા બનાવવા હોય ને તો આમાં આપણે એક મીડિયમ સાઇઝનું બટેકું નાખી દઈશું. અત્યારે આપણે વડા નથી બનાવવાના, પણ આપણે અત્યારે પરોઠા બનાવવાના છીએ. તો આપણે તેના માટે એક બટેકું લઈ લીધું છે. તો આપણે આનો લોટ પહેલાં બાંધી લઈશું મીડિયમ થિકનેસમાં, કેમ કે આપણે આ પરોઠા બનાવવા માટે બહુ ઢીલો પણ નહીં અને બહુ ટાઈટ પણ નહીં, એવી રીતનો લોટ બાંધવાનો છે. જેમ આપણે રોટલીના પરોઠા બનાવીએ છીએ ને લોટમાંથી, એવી રીતના. આ પરોઠા, ફરાળી પરોઠા પણ બહુ સરસ ખાવામાં ટેસ્ટી લાગે છે. અને આપણે જેવા રોટલીના બનાવીએ છીએ ને તેવા જ બને છે આ પરોઠા પણ. મેં એક આ ગ્લાસ જેટલું પાણી લઈ લીધું છે, પણ આપણે જેટલું જોઈશે ને તેટલું જ એમાં નાખીશું, કેમ કે મારે તો એક માટે જ બનાવવાનું છે ફરાળ, એટલે પરોઠા ખાવાની બહુ મજા આવે છે અને પરોઠા પણ એકદમ ટેસ્ટી બને છે. અને આ અમારો વિડીયો તમે અંત સુધી જરૂરથી જોજો, અને જો અમારો વિડીયો તમને રેસીપી સારી લાગે તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ન પણ કરો નહીં તો પણ કાંઈ નહીં, પણ વિડીયો અંત સુધી જરૂરથી જોજો. તો આ પરોઠા તમારા પણ એકદમ સરસ રીતે બનશે. અને પાણી પણ આપણે ધીરે ધીરે થોડું થોડું નાખીને જ લોટ બાંધવાનો છે, એટલે આપણો લોટ એકદમ ઢીલો પણ ન થઈ જાય.
હવે આને આપણે 5 મિનિટ આપણે રેસ્ટ આપીશું, ત્યાં સુધીમાં આપણે જે પરોઠાની અંદર બનાવવાનું ભરવાનું સ્ટફિંગ બનાવી લઈશું. સ્ટફિંગ પણ આપણે એને બાફવાનું કે ચડવા સોડવાનું નથી, ડાયરેક્ટ જ આપણે પરોઠામાં યુઝ કરવાનું છે. તો હવે આપણો લોટ આવી રીતનો બંધાઈ ગયો છે. જો બહુ કઠણ પણ નથી અને બહુ ઢીલો પણ નથી. અને 5 મિનિટ આપણે જ્યાં સુધી આપણે બધું સ્ટફિંગ માટેનું સુધારી લઈશું ને ત્યાં સુધીમાં આપણો લોટ એકદમ સરસ થોડો થોડો સોફ્ટ પણ સરસ થઈ જશે, જે આપણે પરોઠું વણી શકીએ તેવો. તેના માટે આપણે આદુ મરચાંને ધાણા ખમણી લીધા છે. તો હવે આવી રીતે બટેકું પણ આપણે ખમણી લઈશું. આમાં મેં આદુ, મરચું, ધાણા, 2 મરચાં, એક એટલો ટુકડો આદુનો અને ચપટી ધાણા સમારીને નાખી દીધા છે. હવે એક આ બટેકું મોટી એક નાની સાઈઝનું બટેકું લઈ લીધું છે, મીડિયમ સાઈઝનું. તો તેને આપણે આવી રીતના ખમણી નાખીશું. આપણે ફરાળી રીતે બનાવીએ છીએ એટલે આપણે તેમાં કાંદા લસણ નહીં નાખીએ. તો આવી રીતના આપણે બટેકું ખમણી લેવું. આવી રીતના ખમણી લેવાનું. જો થાય છે ને એકદમ સરસ રીતનું ખમણ. તો હવે આપણું બટેકું પણ ખમણાઈ ગયું છે. હવે આપણે એમાં બેઝિક મસાલા કરીશું, જે આપણે રેગ્યુલર યુઝ કરતા હોય ને તે જ. એમાં આપણે 1 ચમચી જેટલો ચટણી નાખીશું, લાલ મરચું પાવડર નાખીશું, 1 ચપટી આપણે ગરમ મસાલો નાખીશું, 1 પીન આપણે હિંગ નાખીશું, સ્વાદ અનુસાર મીઠું નાખીશું. ખાટો મીઠો ટેસ્ટ આપવા માટે આપણે તેમાં આમચૂર પાવડર નાખીશું. એટલે તેમાં ચાટ મસાલો પાવડર નહીં નાખીએ. જો આમચૂર પાવડર ન હોય ને તો એક લીંબુનો ટુકડો લઈ લેવાનો. તો આવી રીતે એક લીંબુનો કટકો લઈને ટુકડો ફાડું કરીને લઈ લેવાનો અને થોડુંક જ નાખવાનું. તમારે જેટલું ખાટું ખાવું હોય ને એ જ પ્રમાણે. તમારી પાસે આમચૂર કે ચાટ મસાલો ન હોય ને તો આ રીતે આ નાખી દેવાનું. પછી હવે આપણે બધું જ મિક્સ કરી લઈશું. આપણું સ્ટફિંગ બનીને તૈયાર છે.
આ રીતે આપણે પરોઠા બનાવીએ અને ફરાળી પરોઠા એટલા સરસ ખાવામાં ટેસ્ટી બને છે કે તમે આપણા ઓલા પરોઠા પણ ભૂલી જાઓ. વધારે તેલમાં તળેલું ખાવું એની કરતાં આ સાદા અને સિમ્પલ પરોઠા છે, કોઈ થેપલા છે, કોઈ ઢોસા આવી રીતના બનાવીને પણ ખાઈ શકાય છે. ઢોસાનો વિડીયો પણ બનાવીશું, ફરાળી ઢોસા. તો આપણું આ સ્ટફિંગ બનીને તૈયાર છે. હવે આપણે જે લોટ બાંધ્યો હતો ને તે લોટનો એક લઈ લઈશું ને સેજ વાર કૂણવી લઈશું. એના બે લુવા કરી લઈશું આવી રીતના. હવે એક પાટલી લઈ લઈશું. પાટલીને પણ આપણે પહેલાં એકદમ લૂસી નાખીશું, કેમ કે આપણે ફરાળી રીતે બનાવવાના છીએ એટલે એને લૂસવી પણ જરૂરી છે. આવી રીતે આપણે પાટલી લૂસી લીધી છે અને આપણે લુવો લઈ લીધો છે. આવી રીતના એક લુવો લઈ લઈશું. આવી રીતના આપણે લુવો લઈને આવડો કોરો લોટ આમને બેરીને પહેલાં રોટલી વણી લઈશું, રોટલો વણી લઈશું. એવું લાગે તો આમ જરા જરા વેચતું જવાનું, એટલે આપણું લુવો ચોટે નહીં લોટ. પછી આપણે એમ થાય કે આપણે પરોઠું વાળવું તો આપણે આવી રીતના કટ લગાવી દેવાનું. તો જો આપણું પરોઠું જો ન વણાય ને તો આવી રીતના છે ને જેમ શેકી દેવાનું તેલમાં.
છે ને, આવી રીતના આમ ચક્કા પાડી દેશું એટલે તેમાં તેલ પણ અંદર સુધી પહોંચી જશે. પછી ઉપરથી થોડું થોડું તેલ નાખતું જવાનું, આવી રીતના બની જશે. બ્રાઉન કલરનું થાય ને ત્યાં સુધી તેને શેકી લેવાનું. ચીપીઓ લઈને પછી આવી રીતના બધી બાજુ શેકી લેવાનું, એટલે અંદર સુધી તે બધું પહોંચશે, એટલે તેમાં આપણું બધું જ બફાઈ જશે, સરસ રીતે બની જશે. જે આપણે બટેકોનું ઓલું કરેલું હતું ને તે પણ એકદમ સરસ થઈ જશે. એવું લાગે તો આપણે આવી રીતનો ગરણો હોય ને તેને આવી રીતના 5 મિનિટ ઢાંકી દેવાનું. થઈ ગયું ને, સરસ શેકાઈ જ જાય છે. આપણે કોઈ વસ્તુ કરવાની જરૂર પડતી નથી. તો આપણું આ પરોઠું બનીને તૈયાર થઈ ગયું છે. જો એકદમ સરસ રીતે. જો છે ને, જોતાં જ મોંમાં પાણી આવી જાય તેવું. આપણું પરોઠું જો એકદમ સરસ રીતે બની ગયું છે. જો હવે એને તળી લઈશું. જો છે ને, આવી રીતના આપણે તેને શેકી લઈશું. જો છે ને, તો આ રીતે પણ પરોઠું બનાવી શકાય. પછી આવી રીતના તેલ નાખતું જવાનું અને આમથી આમ ઉલટ પુલટ શેકતું જવાનું. એવું લાગે તો તમારે વચ્ચે આવી રીતના ચેકા પણ પાડી દેવાના.
આવી રીતના 5 મિનિટ એને શેકાવા દેવાનું. તો હવે આપણું પરોઠું શેકાઈ ગયું છે. તો આપણે તેને સર્વિંગ ડીશમાં કાઢી લઈશું, સર્વ કરીશું. છે ને, જોતાં જ ખાવાનું મન થઈ જાય. તો આ રીતે આપણા ફરાળી વડા પછી જમરૂ એટલે ફ્રૂટ માટે એની આપણે થોડીક સ્લાઇડ કરી લઈશું. તમારે જે રીતની કરવી હોય, ગોળ કરવી હોય તો ગોળ કરી શકાય. ને ઉપર જીરું, ઉપર ચટણી અને મીઠું વેરીશું. આ રીતે મીઠું અને ચટણી નાખીશું એટલે આપણું સલાડ, ફ્રૂટનું સલાડ બનીને તૈયાર થઈ જશે. આ ફ્રૂટ સલાડ પણ આવી રીતના મસાલો વેરીને ખાવાની મજા આવે છે. જ્યારે બહાર ગયા હોય ને ત્યારે તીખું અને મીઠું, ખાટું મીઠું. પછી આ આપણા સાબુદાણાના ગાંઠિયા છે, જે આપણે વેફરની જગ્યાએ, અને આટલું આપણે દહીં લઈ લીધું છે પરોઠા હારે ખાવા માટે, કે આપણે પરોઠા ખાવાની મજા જ આવી જાય. અને આ આદુ, ધાણા અને મરચીની ચટણી, મરચાંની ચટણી છે. એમાં જરીક મેં દહીં નાખ્યું છે અને દહીંમાં આપણે થોડું મીઠી વસ્તુ હોય તો મજા આવી જાય પરોઠા ખાવાની, તો તેમાં આપણે ચપટી ખાંડ નાખીશું. તો આવી રીતના આપણી ફરાળી ડીશ બનીને તૈયાર છે. જો તમને આ અમારી રેસીપી ગમી હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને આવજો અને જય શ્રી કૃષ્ણ બધાને. કે.